આજથી પ્રારંભ થઈ ગયો છે. છવ્વીસ માર્ચ સુધી વાલીઓ ભરી શકશે ઓનલાઈન ફોર્મ. AHMEDABADની તેરસો બાવન શાળાઓમાં આઠ હજાર દસ વિદ્યાર્થીઓને પ્રવેશ ફળવાશે. ખોટા ડોક્યુમેન્ટ અને ખોટી એફિડેવિટ રજૂ કરનાર સામે કાર્યવાહી થશે. ઇન્કમટેક્સ રિટર્ન ભરનારને આપવી પડશે માહિતી. માહિતી ન આપનાર પરંતુ ખરેખર IT return file કરતા હશે તો કાયદેસરની કાર્યવાહી થશે. ભૂલથી અધૂરા ફોર્મ ભરનારને પણ અપાશે તક. એકથી ત્રણ એપ્રિલ સુધી વાલીઓને અપાશે તક. છ એપ્રિલ પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર થશે.
આરટીઈમાં ધોરણ એકમાં પ્રવેશ માટેની ઓનલાઈન પ્રક્રિયા આજથી લઈને છવ્વીસ તારીખ સુધી ચાલવાની છે, એટલે કે ચૌદ તારીખથી છવ્વીસ તારીખ સુધી આખી પ્રક્રિયા ચાલશે. પછીના ત્રણ દિવસ જે છે એ એમાં જિલ્લા કક્ષાએ જે એની ચકાસણી કરવામાં આવશે. આખી એ પ્રક્રિયા ઓનલાઈન ચાલવાની છે. ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, એટલે ડોક્યુમેન્ટ જે અપલોડ કરેલા છે તેની ચકાસણી કરવા માટે બાકીના ત્રણ દિવસ એની ચકાસણી થશે અને આખી એ જિલ્લા કક્ષાએથી ચકાસણી થઈ ગયા પછી રિજેક્ટ એપ્રુવલની કામગીરી અઠ્યાવીસ તારીખ સુધી પૂર્ણ કરવામાં આવશે અને ચૌદ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી જેમ જેમ ઓનલાઈન અપલોડ થતા જશે એપ્લિકેશન તેમ તેમ ચકાસણી પણ થયા કરશે. અઠ્યાવીસ તારીખ સુધી આખી એ જે છે એપ્રુવલ રિજેક્ટની કામગીરી થશે.
સુરત.